Shrimad Bhagavat 7મો SKANDH 14મો adhyay. રાજા યુધિષ્ઠિર પૂછે છે કે હે દેવર્ષિ, મારા જેવા ઘર સંસારમાં આસક્ત ગૃહસ્થ હોય તેણે વિશેષ પરિશ્રમ કર્યા વિના આ પદને કેવી રીતે પ્રાપ્ત કરી શકે? નારદજી કહે છે કે રાજન, મનુષ્યએ ગૃહસ્થાશ્રમમાં રહેવું અને ગૃહસ્થના ધર્મ અનુસાર બધાય કામ કરવા, પણ એ બધાય કામ છે ને એ ભગવાનને સમર્પિત કરી દેવા, સંત મહાપુરુષોની સેવા કરવી, ફુરસદ પ્રમાણે વિરક્ત પુરુષોની વચ્ચે રહેવાનું અને શ્રદ્ધાથી ભગવાનના અવતારોની લીલાઓનું અમૃતપાન કરતા રહેવું. જેમ સ્વપ્ન ભંગ થાય અને મનુષ્ય સ્વપ્ન સંબંધી જે વસ્તુઓ હોય એમાં આસક્ત નથી રહેતો, એવી રીતે જેમ સત્સંગથી બુદ્ધિ શુદ્ધ થતી જાય તેમજ શરીર, પુત્ર, ધન વગેરેની આસક્તિને પોતે છોડતા જવું. કારણ કે એક ને એક દિવસ એ બધી વસ્તુ છૂટવાની જ છે. બુદ્ધિમાન મનુષ્ય હોય એના આવશ્યકતા મુજબ જ ઘર અને શરીરની સેવા કરવાની, જેટલી જરૂર હોય એવી રીતે, એથી વધારે નહીં. અંદરથી વિરક્ત રહેવાનું અને બહારથી એવું લાગે કે આ રાગી છે, આસક્ત છે, એવો વ્યવહાર કરવાનો. માતા પિતા, ભાઈ બંધુ, પુત્ર, મિત્ર, જ્ઞાતિજનો જે કાંઈ કહે અથવા જે કાંઈ ઈચ્છે એનું મમતા રાખ્યા વગર અનુમોદન કરવાનું. વરસાદ વગેરેથી જે અનાજ પેદા થાય, ધન ધાન્યાદિ પદાર્થો, પૃથ્વીમાંથી ઉત્પન્ન થતું સુવર્ણ વગેરે અચાનક પ્રાપ્ત થતું દ્રવ્ય અને અન્ય પ્રકારના ધન સંપત્તિ ભગવાન આપ્યા છે એમ સમજીને બુદ્ધિમાન મનુષ્યએ પ્રારબ્ધ અનુસાર એનો ઉપભોગ કરતા રહેવાનો, ધનનો સંચય ન કરવો. સાધુ સેવા વગેરે કર્મ કરવાના. મનુષ્યનો અધિકાર તો માત્ર એટલા જ ધન ઉપર છે કે જેટલાથી એની ભૂખ ભાંગે. એના કરતાં વધારે સંપત્તિ પોતાની માને છે ને એ ચોર છે, એને સજા મળે. હરણ, ઊંટ, ગર્દભ, વાનર, ઉંદર, સરીસૃપ, પેટ ઘસડીને ચાલનારા બધા સર્પ, પક્ષીઓ, માખીઓ વગેરેને પોતાના પુત્રો સરખા જ સમજવા. બધા આપણા જ છે, સગા જ છે. એના અને પુત્રોની વચ્ચે શું ફેર? ગ્રસ્ત મનુષ્યએ પણ ધર્મ, અર્થને કામ માટે વધુ કષ્ટ ન વેઠાય, પણ દેશ, કાળ અને પ્રારબ્ધ અનુસાર જે કંઈ મળી જાય ને એનાથી સંતોષ માનવો જોઈએ. પોતાની સઘળી ભોગ સામગ્રી છે એ કૂતરા, પતિત અને ચાંડાલ સુદ્ધાને, બધાય પ્રાણીઓને યથાયોગ્ય રીતે વેચીને અને પછી પોતાના ઉપયોગમાં લેવી જોઈએ. અરે બીજું તો શું, પોતાની પત્નીને પણ જેને મનુષ્ય સમજે છે કે આ મારી છે, એને પણ અતિથિ વગેરેની નિર્દોષની સેવામાં લગાડી દેવી. લોકો પત્ની માટે પોતાના પ્રાણ આપી દે છે, ત્યાં સુધી કે પોતાની પત્ની માટે પોતાના મા બાપ અને ગુરુની પણ હત્યા કરી નાખે. એ પત્ની પરથી જ્યારે તેણે પોતાની મમતા હટાવી લીધી હોય, એણે સ્વયં નિત્ય વિજયી ભગવાન પર જાણે વિજય પ્રાપ્ત કરી લીધો. પત્ની ઉપરથી મમતા હટી ગઈ તો ભગવાન ઉપર વિજય પ્રાપ્ત. આ શરીર છે અંતે તો કીડા, વિષ્ટા અને રાખનો ઢગલો બની જવાનો છે. ક્યાં સુધી આ તુચ્છ શરીર અને એના માટે જેનામાં આસક્તિ થાય છે એ સ્ત્રી ને ક્યાં પોતાના મયમાંથી આકાશ જેવો સર્વવ્યાપી અનંત આત્મા.
કૃમિ વિભસ્મ નિષ્ઠાંતમ કવેદમ તુચ્છમ કલેવરમ કવતદીયરતિર્ભાર્યા કવાયમાત્માન ભક્ષતિ. ગૃહસ્થે પ્રારબ્ધથી પ્રાપ્ત થયેલા અને પંચયજ્ઞ વગેરે કર્યા પછી બચેલા અન્નથી જ પોતાનો જીવન નિર્વાહ કરવો જોઈએ. જે બુદ્ધિમાન મનુષ્ય આના સિવાય અન્ય કોઈ વસ્તુમાં પોતાપણું રાખતા નથી, એને તો સંતનું પદ પ્રાપ્ત થાય છે. સિદ્ધેર્યજ્ઞાવશિષ્ટાર્થે કલ્પયેદવૃત્તિ માત્મન શેષે સ્વત્વં ત્યજન પ્રાજ્ઞ પદવીં મહતામિયાત. દેવાન ઋષીન ભૂતાની પિતૃનાત્માનમન્વયં સ્વવૃત્યાગત વિત્તેન યજેત પુરુષં પૃથક. પોતાના વર્ણ આશ્રમ અનુસાર પ્રાપ્ત થયેલી જે વસ્તુ મળી છે એ વૃત્તિ વડે પ્રાપ્ત થયેલી ચીજ વસ્તુ, એનાથી દેવ, ઋષિ, મનુષ્ય, ભૂત, પ્રાણી, પિતૃઓનું અને પોતાના આત્માનું પૂજન કરવું જોઈએ. આ ભગવાનની આરાધના જ છે. પોતાના અધિકાર પ્રમાણે અગ્નિહોત્ર વડે ભગવાનની આરાધના કરવાની. બધા યજ્ઞના ભોગતા ભગવાન જ છે, પણ બ્રાહ્મણના મુખમાં અર્પિત કરાયેલા ભવિષ્ય અન્ન એનાથી તેમને જેવી તૃપ્તિ થાય છે એવી અગ્નિના મુખમાં હવન કરવાથી થતી નથી. અગ્નિમાં તમે હવન કરો એનાથી પરમાત્મા એટલા તૃપ્ત નથી થતા, પણ બ્રાહ્મણને ભોજન કરાવો તો ભગવાન તૃપ્ત થઈ જાય છે. એટલે બ્રાહ્મણ, દેવ, મનુષ્ય વગેરે બધાય પ્રાણીમાં યથાયોગ્ય રીતે ઉપર બતાવેલી બધી સામગ્રીઓથી એના સૌના હૃદયમાં અંતર્યામી રૂપે ભગવાન બિરાજમાન છે એની પૂજા કરવાની. આ બધાયમાં બ્રાહ્મણ શ્રેષ્ઠ છે, પ્રાધાન્ય બ્રાહ્મણનું છે. ધનવાન બ્રાહ્મણ હોય એ પોતાની સંપત્તિ અનુસાર ભાદ્રપદ માસના કૃષ્ણ પક્ષમાં પોતાના માતા પિતા તથા તેમના સગાઓ, પિતામહ, માતામહ વગેરેનું પણ મહાલય શ્રાદ્ધ કરવું જોઈએ. આ ઉપરાંત અયન એટલે કે સૂર્યની કર્ક સંક્રાંતિ તથા મકર સંક્રાંતિ, વિષુ એટલે કે તુલાની મેષ સંક્રાંતિ, તુલા અને મેષ સંક્રાંતિ, વ્યતિપાત, તિથિ ક્ષય, ચંદ્રગ્રહણ કે સૂર્યગ્રહણનો સમય, બારસની તિથિ, શ્રવણ, કનિષ્ઠા અને અનુરાધા નક્ષત્રોનો સમય, વૈશાખ સુદ ત્રીજ, અક્ષય તૃતીયા કે અખાત્રીજ, કારતક સુદ નોમ એટલે કે અક્ષય નવમી, માગશર, પોષ, મહા અને ફાગણ એ ચારેય મહિનાની વદ આઠમ, મહાસુદ સાતમ, મહાની મઘા નક્ષત્રવાળી પૂર્ણિમા, દરેક મહિનાની એ પૂર્ણિમા કે જે પોતાના માસ નક્ષત્ર ચિત્રા, વિશાખા, જ્યેષ્ઠા વગેરેથી યુક્ત હોય, એ નક્ષત્ર ચાલતું હોય, ભલે ચંદ્રમા પૂર્ણ હોય કે અપૂર્ણ, બારસની તિથિનો અનુરાધા, શ્રવણ, ઉત્તર ફાલ્ગુની, ઉત્તરાષાઢા અને ઉત્તરા ભાદ્રપદા સાથેનો જે યોગ, અગિયારસની તિથિનો ત્રણે ઉત્તરા નક્ષત્ર સાથેનો યોગ અથવા જન્મ નક્ષત્ર કે શ્રવણ નક્ષત્ર સાથેનો યોગ, આ બધાય સમયે પિતૃઓનું શ્રાદ્ધ કરવું જોઈએ. એ ઉચિત છે, એ શ્રેષ્ઠ છે. આ બધા યોગ માત્ર શ્રાદ્ધ કરવા માટે જ નહીં, પણ બધાય પુણ્ય કર્મ કરવા માટે ઉપયોગી છે. આ યોગ કલ્યાણની સાધના માટે યોગ્ય અને શુભની અભિવૃદ્ધિ કરે છે. આ પ્રસંગોએ પોતાના પૂરી શક્તિ સામર્થ્ય લગાડી અને શુભ કર્મ કરવા, એમાં જ જીવનની સફળતા છે. આ શુભ સંયોગો વખતે જે સ્નાન, જપ, હોમ, વ્રત તથા દેવોની અને બ્રાહ્મણોની પૂજા કરવામાં આવે છે, અથવા તો જે કંઈ દેવ, પિતૃઓ, મનુષ્યો તેમજ પ્રાણીઓને સમર્પિત કરવામાં આવે, એનું ફળ અક્ષય હોય છે. તેવી જ રીતે સ્ત્રીના પુંસવન વ્રત વગેરે, સંતાનના જાતકર્મ વગેરે અને પોતાની યજ્ઞ દીક્ષા વગેરે સંસ્કારના સમયે શબના અગ્નિદાનના દિવસે કે વાર્ષિક શ્રાદ્ધના ઉપલક્ષ્યમાં અથવા તો અન્ય માંગલિક કર્મોમાં દાન વગેરે શુભ કર્મ કરવા જોઈએ. હે યુધિષ્ઠિર, હવે હું તમને એ સ્થાનનું વર્ણન કરું છું કે જે ધર્મ વગેરે શ્રેયની પ્રાપ્તિ કરાવે છે. સૌથી પવિત્ર દેશ એ છે કે જેમાં સત્પાત્રો મળતા હોય, જેમાં આ સમસ્ત જળ અને ચેતન ચરાચર જગત સ્થિત છે. એ ભગવાનની પ્રતિમા જે દેશમાં હોય ને, જ્યાં જપ, તપ, વિદ્યા, દયા વગેરે ગુણવાળા બ્રાહ્મણોનો પરિવાર નિવાસ કરતો હોય, ત્યાં તથા જ્યાં જ્યાં ભગવાનની પૂજા થતી હોય અને પુરાણ પ્રસિદ્ધ ગંગા નદી વહેતી હોય, એ બધાય સ્થાન પરમ કલ્યાણકારી છે. પુષ્કર વગેરે સરોવરો, સિદ્ધ પુરુષો વડે સેવાયેલા ક્ષેત્ર, કુરુક્ષેત્ર, ગયા, પ્રયાગ, પુલહાશ્રમ, એટલે કે શાલગ્રામ વગેરે ક્ષેત્ર, નૈમિષારણ્ય, ફાલ્ગુન ક્ષેત્ર, સેતુબંધ, પ્રભાસ, દ્વારકા, કાશી, મથુરા, પંપા સરોવર, બિંદુ સરોવર, બદ્રિકાશ્રમ, અલકનંદા, ભગવાન સીતારામજીના અયોધ્યા, ચિત્રકૂટ વગેરે આશ્રમ, મહેન્દ્ર મલય વગેરે સમસ્ત કુલ પર્વતો અને જ્યાં જ્યાં ભગવાનના અર્ચા અવતાર છે એ બધાય દેશો, સ્થાનો અત્યંત પવિત્ર છે. કલ્યાણ વાંચો મનુષ્ય હોય એને વારંવાર આ સ્થાનનું સેવન કરવું. આ સ્થાનમાં પુણ્ય કરવામાં આવે છે ને એને હજાર ગણું ફળ મળે છે. પાત્રનો નિર્ણય કરવાના પ્રસંગમાં પાત્રના ગુણને જાણનારા વિવેકી મનુષ્યોએ એકમાત્ર ભગવાનને જ સતપાત્ર બનાવ્યા છે. આ ચરાચર જગત એનું જ સ્વરૂપ છે. અત્યારે તમારા થકી આ યજ્ઞની વાત છે. દેવો, ઋષિઓને સનકાદિક વગેરે મુનિઓ અહીંયા ઉપસ્થિત હોવા છતાંય અગ્રપૂજા માટે ભગવાન શ્રી કૃષ્ણને જ પાત્ર સમજવામાં આવ્યા છે. સંખ્યાબંધ જીવોથી ભરપૂર આ બ્રહ્માંડમય મહાવૃક્ષનું એકમાત્ર મૂળ હોય તો એ ભગવાન શ્રી કૃષ્ણ જ છે. એટલે એની પૂજા કરવાથી સમસ્ત જીવોનો આત્મા તૃપ્ત થઈ જાય છે. એમણે જ મનુષ્ય, પશુ, પક્ષીઓ, ઋષિ, દેવો વગેરેના શરીરરૂપ પૂરોની રચના કરી છે અને તેઓ આ પૂરની અંદર જીવરૂપે શયન કરે છે. એટલે એનું નામ પુરુષ પણ છે. પોતે એક રસ હોવા છતાંય ભગવાન આ મનુષ્ય વગેરે શરીરની અંદર એની વિભિન્નતાને લીધે ઓછા વધતા રૂપમાં પ્રકાશમાન છે. તેથી પશુ પક્ષી વગેરેના શરીર કરતા મનુષ્ય શ્રેષ્ઠ પાત્ર છે. અને મનુષ્યમાંય જેનામાં ભગવાનના અંશભૂત તપ છે, યોગ છે વગેરે જેટલા પણ વધુ જોવા મળે ને એ મનુષ્ય શ્રેષ્ઠ છે. તસ્માત પાત્રમ હિ પુરુષો યાવાનાત્મા યથૈવતે.
રાજન, કૃતયુગમાં પ્રાણી માત્રને ભગવાન માનીને એની બધાય પૂજા કરતા હતા, એટલે સતયુગમાં. ત્રેતાયુગમાં વિદ્વાનોએ જોયું કે મનુષ્યો પરસ્પર એકબીજાનું અપમાન કરે છે, ત્યારે એણે ઉપાસનાની સિદ્ધિ માટે ભગવાનની પ્રતિમા તૈયાર કરી. ત્યારથી કેટલાય લોકો ભારે શ્રદ્ધા અને સામગ્રીથી પ્રતિમાની અંદર ભગવાનની પૂજા કરે છે. પણ જેઓ મનુષ્ય માત્ર સાથે દ્વેષ કરે છે, બીજા સાથે દ્વેષ કરે ને પ્રતિમાની પૂજા કરે, બીજા સાથે દ્વેષ કરતા હોય એને પ્રતિમાની ઉપાસના કરવા છતાંય કાંઈ સિદ્ધિ મળતી નથી. બીજા કોઈ સાથે દ્વેષ ન કરો, પછી તમે પ્રતિમાની પૂજા કરો તો તમને સિદ્ધિ મળે. મનુષ્યમાં પણ બ્રાહ્મણને વિશેષ સુપાત્ર માનવામાં આવ્યો છે, કારણ કે એ પોતાના તપ, વિદ્યા, સંતોષ વગેરે ગુણથી ભગવાનના વેદરૂપ શરીરને ધારણ કરે છે. રાજન, અમારી ને તમારી તો વાત જ શું? આ જેવો શરૂઆતમાં ભગવાન શ્રી કૃષ્ણ છે, એમના પણ ઈષ્ટદેવ બ્રાહ્મણ જ છે, કારણ કે બ્રાહ્મણના ચરણના રજથી ત્રણેય લોક પાવન થતા રહે છે. પુરુષેષ્વપી રાજેન્દ્ર સુપાત્રમ બ્રાહ્મણમ વિદુઃ તપસા વિદ્યયા તુષ્ટયા તત્તે વેદમ હરેસ્તનુમ. નન્વસ્ય બ્રાહ્મણા રાજન કૃષ્ણસ્ય જગદાત્મનઃ પુનંત પાદરજસા ત્રિલોકીં દેવતમ મહત્. ઇતિ શ્રીમદ્ભાગવતે મહાપુરાણે પારમહંસ્યાં સંહિતાયાં સપ્તમસ્કંધે સદાચાર નિર્ણયો નામ ચતુર્દશોऽધ્યાય. શ્રી કૃષ્ણાર્પણં સમર્પયામિ. ઓમ નમો ભગવતે વાસુદેવાય.